accident થઈ ગયું છે ભાઈ. હા, લે લે, accident થઈ ગયું છે, accident.
બીજાના નામ ઉપર હમણાં પૂનમ છે ને ભજીયા વાળી બહુ કરે છે ભાઈ. જો મેથીના ભજીયા, પાલકના ભજીયા બની રહ્યા છે.
મારી સાચી લાઈફ હું તમને બતાવીશ કે ભાઈ મારું જે જીવન ચાલી રહ્યું છે એ હું તમને બતાવીશ. તો જો થોડું કંઈ આવું રિયલ લાઈફ જોવી ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
वो आ गया, देखो देखो, वो आ गया।
વ્લોગની શરૂઆત થઈ ગઈ છે આપણે ગાડીની અંદર. તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય શ્રી રામ. સ્વાગત છે મારા નવા વ્લોગ વિડીયોની અંદર તમારા બધાયનું. તમે લોકો ક્યાંથી વ્લોગ જોવો છો એ આજના વ્લોગમાં કમેન્ટ કરવાની છે. અને ગઈકાલનો વ્લોગ હજી તમે ન જોયો હોય તો જોઈ આવજો, કેમ કે તમને લોકોને વિચાર આવતો હશે કે ગાડીની અંદર કેમ. તો મિત્રો, ગઈકાલે આપણે મોરિયનનો બર્થડે સેલિબ્રેટ કરવા માટે હોટલમાં ગયા હતા, ઢાબામાં ગયા હતા. તો રાત્રે મોડું થઈ ગયું હતું, ગાડી રોડ ઉપર જ મૂકી હતી, બહાર ઘરની બહાર જ મૂકી હતી. સવારમાં વહેલા ઉઠીને ઘરનું કામ પતાવીને બધું કમ્પ્લીટ કરીને 11 વાગે આ ગાડી હું પાર્કિંગમાં એટલે કે પ્લોટમાં મૂકવા આવ્યો છું. જે લોકોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે આપણી ચેનલ ઉપર 10,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવાના છે. આપણી ચેનલ ઉપર ડેઇલી વ્લોગ આવશે, એ પણ ગામડાની લાઈફસ્ટાઈલ વિશે. અને હા મિત્રો, હું છે ને બને ને ત્યાં સુધી એકદમ દેશી વેથી વ્લોગ બનાવીશ. હા મિત્રો, તમને થોડાક પણ મારા વ્લોગ જોવા ગમતા હોય ને તો પ્લીઝ એક ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો. મારી આ ચેનલ ઉપર છે ને ભાઈ, હું મારા ડેઇલી રૂટીન વિશે હું બધું બતાવવાનો છું. મારી સાચી લાઈફ હું તમને બતાવીશ કે ભાઈ મારું જે જીવન ચાલી રહ્યું છે એ હું તમને બતાવીશ.
A few moments later.
અને ભાઈ આપણા ઘરે મહેમાન આવ્યા છે અત્યારે. તો ક્યાંથી મહેમાન આવ્યા છે, કોણ આવ્યા છે હું તમને બતાવું. પૂનમ રસોડામાં રસોઈ કરી રહી છે. તો ભાઈ જે લોકોએ હજી એની પહેલાંનો વિડીયો નથી જોયો, વિડીયો જોઈ આવજો, મસ્ત મજાનો વિડીયો આવી ગયો છે. મિત્રો, આજે ડેઇલી રૂટીનનું કામ છે આજે. અને ભાઈ આપણા ઘરે મહેમાન પણ આવ્યા છે, દુકાનનો બધો માલ પણ બની રહ્યો છે. આપણે ઓલી જે નવી ભઠ્ઠી ચાંદીની એ ભઠ્ઠી ઉપર આજ નવો માલ બની રહ્યો છે બધો. અને ભાઈ કમૂરતા હાલે છે. તો આજનો શું પ્લાન છે એ વિડીયોમાં આગળ જોતા રહેજો, તમને ખ્યાલ આવતો રહેશે. મોરિયનની વાત કરીએ તો મોરિયનભાઈને આજે છુટ્ટી છે, એટલે જો ભાઈ ગેમ રમી રહ્યો છે મોબાઈલ. પૂનમની વાત કરીએ તો પૂનમ અહીંયા રસોડામાં રસોઈ બનાવી રહી છે. શું બનાવી રહી છે આજે રસોઈમાં?
દાળ ભાત બનાવું, ભજીયા બનાવું.
દાળ ભાત ને ભજીયાનો પ્રોગ્રામ છે મિત્રો. મિત્રો, મહેમાને છે ને ભાઈ જમવાની ના પડે છે કે અમારે મોડું થાય છે, જમવાનું ન બનાવતા, પણ ભજીયા ખવડાવીને મોકલવાના છે. મસ્ત મજાના પૂનમના હાથના ભજીયા બનશે આજે.
બીજાના નામ ઉપર હમણાં પૂનમ છે ને ભજીયા વાળી બહુ કરે છે ભાઈ. જો મેથીના ભજીયા, પાલકના ભજીયા બની રહ્યા છે. મિત્રો, બીજી તરફ અહીંયા મસ્ત મજાના રાઈસ ચડી રહ્યા છે ભાઈ.
પણ વિરાંશ છે ને હમણાં છેલ્લા 15-20 દિવસથી એટલા તોફાન કરે છે, એટલા તોફાન કરે છે. જોવો મિત્રો, એની હાટુ એક રંબલનું બબલું લાવ્યા ને તોય હજી એને કંઈક બીજું બબલું લેવું છે. કયું બબલું લેવું છે તારે? બીજું કયું? બહુ તોફાન કરે છે ભાઈ. મિત્રો, મસ્ત મજાના કસ્ટમર આવ્યા છે. મિત્રો, ક્યાંથી આવ્યા છો? ભોળાદથી. મિત્રો ભાઈ આપણા ભોળાદના એક મસ્ત મજાના કસ્ટમર આવ્યા. લાડવા લીધા?
કયા લાડવા લીધા ભાઈ? લીસા લાડવા લઈ જાય છે અને ખમણની વાટે ઉભા છે. ખમણ એને વઘારેલા લઈ જવા છે, વઘારેલા લઈ. તો મસ્ત મજાના અત્યારે ફાફડી ગાંઠિયા બની રહ્યા છે અહીંયા. નથી, ગાંઠિયા ખાલી થઈ ગયા છે. મિત્રો, આ અહીંયા ફાફડી બની રહી છે અત્યારે અને આટલી બધી ફાફડી બનીને તૈયાર છે. જો ફાફડી ખાલી, ઝીણા ગાંઠિયા નથી, ગ્રાહક માગે છે. મિત્રો, આ ઝારાના ગાંઠિયા બને છે, તમે જુઓ બધી જ વસ્તુ ઝારામાં બનશે. હા
ભાઈ નથી બેહવું પછી એમ કે મેં કીધું હવે.
હા, ઝારાની ફાફડી છે. મિત્રો, મહેમાનને છે ને ભાઈ લાડવા ને ફાફડી ને ભજીયા ને ચટણી ને બધું આપે ને તો ખુશ થઈ જાય ભાઈ. એમ કે ભાઈ મીઠાઈ વાળાની દુકાનમાં કાંઈ ઘટે જ નહીં ને ભાઈ. અને હજી તો મિત્રો છે ને જો આ થેલા મરચાઈ બાકી છે, જોજો મિત્રો, બહુ મજા આવશે.
A few moments later.
12 વાગ્યાના મહેમાન આવ્યા હતા, તમે જોયું ને, ફાફડી ને ભજીયા ને ચટણી. અને અત્યારે છે ને 2:45 થયા, જસ્ટ 5 મિનિટ પહેલાં મહેમાન ગયા. અને ભાઈ મહેમાન જવું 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 જમવાની ના પડી હતી, મોડું થાય મોડું થાય, પણ 12 વાગ્યાથી લઈને 3 વાગ્યા સુધી મહેમાન બેઠા, એટલે તમે સમજી શકો છો ને કે કેવી મજા આવી છે. જસ્ટ જો હજી ગાડી ચાલુ કરે જાય જ છે. ને હવે અમે આવ્યા છે અહીંયા જમવા માટે. મિત્રો, મસ્ત મજાનું જમી લીધું છે અને વાગી ગયા છે 3:30. ભાઈ મોરિયનભાઈના બર્થડેની જે કેક હતી ને એ અત્યારે ખાધી ભાઈ, કાલે ખાધી હતી, પણ કાલે તો જરીક જરીક ખાધી ને આજે તો જાજી બધી ખાધી. અને 3:30 વાગે ભાઈ દાદા છે ને ભાવનગર જાય છે. અને ભાઈ જો ગાડી નીચે પડી. હા ભાઈ જો એ પાણીમાં પગ નાખમાં. મિત્રો, મસ્ત મજાની જલેબી બની રહી છે.
A few moments later.
મિત્રો, નાની મને ફરીવાર હોસ્પિટલમાં દાખલ કર્યા છે. તો ભાઈ અમારે ઓચિંતા જ અત્યારે ભાઈ દવાખાને ખબર કાઢવા જવું પડશે. અને ભાઈ આવું કામ હોય તો આપણે જવું પડે ભાઈ. મિત્રો, વિરાંશભાઈ અત્યારે મારી હારે કિટ્ટા કરે છે. શું કામ કિટ્ટા કરે છે વીરુ? ભાઈ એનું નાક બંધ થઈ ગયું છે, વિરાંશનું નાક બંધ થઈ ગયું. ગાઈઝ અહીંયા ટ્રાફિક થઈ ગયું છે, કંઈક છે અહીંયા. શું થયું શું થયું શું થયું શું થયું શું થયું? accident? હાલે લે, accident થઈ ગયું છે ભાઈ. હાલે લે, accident થઈ ગયું છે, accident. ફટકાણી છે ગાડી, લેટ થઈ જવાનું છે ભાઈ. મિત્રો, accident તો નથી, પણ અહીંયા એક હાંકડું નાળું છે ને ત્યાં ટ્રાફિક થઈ જાય છે, જો સામે.
A few moments later.
મિત્રો, સદવિચાર પહોંચી ગયો છું. મારી પાછળ તમે જે જોવો છો ને સદવિચાર છે. ઉપર ગાઈસ ચેક કરો. અને ભાઈ હવે જઈએ આપણે દવાખાને. જે 2 માળ ઉપર છે ભાઈ સદવિચાર. ઓ ભાઈ સાહેબ, કાં પહોંચ. મિત્રો, ત્રીજા માળે ત્રીજો રૂમ. અહીંયા આવ્યા ત્યારે ખબર પડી કે રજા આપી દીધી છે, પણ હજી બા હજી રૂમમાં જ છે. અત્યારે બધું પેકિંગ બેકિંગ ચાલે છે ઘરે જવા માટે. અને અમે ટાઈમે પહોંચી ગયા, ખબર કાઢી લઈએ આપણે. અમે લિફ્ટમાં બેઠા છીએ.
આને આ વ્હીલચેરમાં લઈ જવાના, બાને લઈ જાય છે મહાદેવા. ધીમે ધીમે વેજો.
A few moments later.
ધ્રુમાનભાઈ આવ્યો. ના બધા ફ્રેન્ડ આવી ગયા છે. જુઓ, બધા પોતપોતાનું નામ બોલો. સોહમ, હે રુદ્ર, તારું મંત્ર, પછી તારું, પછી આમનું વીરો. ઓ ભાવનગરની અંદર છે ને ભાઈ, ટ્રાફિકની સાથે સાથે ભાઈ પોલ્યુશન પણ એટલું જ વધી ગયું છે. તું યહાં ક્યાં કર રહા હે? હે એ જો અહીંયા દબા ચકડી બોલાવી રહ્યા છે. અન સોહમભાઈ આવ્યા છે ભાઈ, ધ્રુમાનભાઈના બેસ્ટ ફ્રેન્ડ છે અને મને મળવા આવ્યા છે. મિત્રો, રાતનું ડિનર બચ્ચા પાર્ટી સાથે. અત્યારે વાગી ગયા છે 8:45. વાવ, ઓળો, વટાણા બટેટાનું શાક, મેગી ભાત, રોટલો, રોટલી.
Many hours later.
Bye bye Dhruman, good night. તું ક્યારે આવીશ? થાકી ગયો ને? Bye bye. Finally મિત્રો, અત્યારે વાગી ગયા છે 9:45. ભાઈ, આ બધું જોઈને તમને ખ્યાલ આવી ગયો હશે ને ભાઈ કેવી ઠંડી પડતી હશે. આ મિત્રો, અમારે બાઇક લઈને એટલે કે સ્કૂટર લઈને જવાનું છે ઘરે.
A few moments later.
આપણો કારીગર અહીંયા કામ કરી રહ્યો હતો. આ બધો માલ બનાવ્યો, પૂરી બનાવી, પૂરી અંદર મૂકી દીધી છે, જલેબી અંદર મૂકી દીધી છે ભાઈ. પછી હું એને સિહોર પાછો મૂકવા ગયો હતો, ગાડી ચાર્જમાં મૂકી. ભાઈ, કેવો લાગ્યો તમને આ બ્લોગ? કમેન્ટમાં જણાવજો ભાઈ. તમે લોકો સબસ્ક્રાઈબ નથી કરતા, ચેનલને સબસ્ક્રાઈબ કરો પછી બ્લોગ જુઓ. અહીંયા સુધી તમે બ્લોગ જોયો, તમારો ખૂબ ખૂબ આભાર. મળશું આપણે એક નેક્સ્ટ ધમાકેદાર બ્લોગ સાથે. ત્યાં સુધી તમારા ભાઈને રજા આપો. જલ્દીથી 10,000 સબસ્ક્રાઈબર કરાવી દો. મળીએ આપણે એક નેક્સ્ટ ધમાકેદાર વ્લોગ સાથે. ત્યાં સુધી મને રજા આપો. Bye bye. કहाँ पे है सब લોગ? બાબા, હું બી ગયો. આ મને બીવરાઈ દીધા. બરોબર. ઓ બાબા, હું બી ગયો.